નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાતની જનતાને જણાવવાનું અને ગ્રામીણ ખેડૂતોને જણાવવાનું કે આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ આજના સમાચાર વિશે. તો વાત કરીએ તો હોળી પહેલા સરકારી તેલ અને ગેસ કંપનીએ આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવાની જાહેરાત પણ કરી દીધી છે. જી હા દોસ્તો, તો મિત્રો હોળી આવી રહી છે અને હોળી પહેલા સરકારે ભાવ વધારાની જાહેરાત કરી છે અને રંગોના તહેવાર એટલે કે હોળી પહેલા સરકારી તેલ અને ગેસ કંપનીઓએ લોકોને મોટો ઝટકો આપ્યો છે અને કંપનીઓએ આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવાની જાહેરાત પણ કરી દીધી છે અને કિંમતમાં આ વધારો ઓગણીસ કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં ભાવ માટે મિત્રો કરવામાં આવ્યો છે, જે મહિનાના પહેલા એટલે કે આજ શુક્રવારથી અમલમાં આવી આવ્યો છે. અને સરકારી તેલ કંપનીએ ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ એ મિત્રો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં પણ મિત્રો વધારો કર્યો છે અને વિવિધ શહેરોમાં ઓગણીસ કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત છે અને આજથી પચીસ પોઈન્ટ પચાસ રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે ચૌદ કિલોનું ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી અને કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં આ સતત બીજો વધારો છે અને વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં ઓગણીસ કિલોના એલપીજી સિલિન્ડરના કિંમતમાં બે વખત વધારો કરવામાં આવ્યો છે. અને આ મહિનાની એટલે કે મિત્રો આ મહિને હોળીનો તહેવાર ઘટી રહ્યો છે, કારણ કે અત્યાર સરકારે તેલ અને ગેસ કંપનીઓએ ભાવમાં મિત્રો આ વધારાની જાહેરાત કરી છે અને રંગોનો તહેવાર એટલે કે હોળી, અને મિત્રો હોળી દેશભરમાં ચોવીસથી લઈને પચીસ માર્ચ ઉજવવામાં આવે છે અને હોળી પહેલા સરકારે મોટો ઝટકો આપ્યો છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો ખેડૂતો માટે લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો ગુજરાતના દરેક ખેડૂતોને જણાવવાનું કે આ સમાચાર ધ્યાનથી સાંભળે, કારણ કે મિત્રો લોકસભાના ચૂંટણી પહેલા ખેડૂતો પર મિત્રો મોદી સરકારે મહેરબાન કરી છે અને ખાતર પર આપશે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડની સબસિડી. તો ખરેખર મિત્રો ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. પંજાબ હરિયાણાની બોર્ડર પર ખેડૂતો પોતાની માંગ પર અગડ છે. જ્યાં દોસ્તો, અને આ દરમિયાન સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી છે. સરકારે ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપવામાં આવશે અને ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ એટલે કે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાને બજેટને પણ મિત્રો મંજૂરી આપવામાં આવી હતી. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મિત્રો મળેલી કેબિનેટની બેઠકમાં ખરીફ પાક માટે ફોસ્ફેટિક અને પોટાશ ખાતરો પર કુલ રૂપિયા ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડની સબસિડી અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. તે સમયે સરકારનું કહેવું છે કે ખેડૂતો માટે એટલે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો દરેક ખેડૂતોને જણાવવાનું કે ખેડૂતો પર મિત્રો મોદી સરકારે મહેરબાન કરી છે અને ખાતરમાં ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડની સબસિડી આપવા જઈ રહી છે મોદી સરકાર. તમે પણ મિત્રો ગુજરાતના દરેક ખેડૂત છો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને આપણો વિડીયો તમે ક્યાંથી જુઓ છો એ મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મહુવા યાર્ડમાં એટલે કે એક પોઈન્ટ ચોર્યાસી લાખ કટ્ટા સફેદ અને લાલ ડુંગળીની આવક નોંધાઈ છે અને મિત્રો ભાવમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે. તો ખરેખર મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. વાત કરીએ તો ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટિંગ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે અને ચાર માર્ચના રોજ મહુવા માર્કેટ ખાતે વિવિધ જસણની મિત્રો આવક નોંધાઈ હતી અને મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ તલ, કાળા તલ, તુવેર, લાલ સફેદ ડુંગળી, નારિયેળની આવક નોંધાઈ હતી. ત્યારે મિત્રો ચાર તારીખથી લઈને રોજ કુલ સત્તર જસણીઓની મિત્રો આવક નોંધાવવામાં આવી હતી અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ એટલે કે એક લાખ નવ હજાર એકસો ને સન્નું કટ્ટાની આવક નોંધાઈ હતી અને સફેદ ડુંગળીના ભાવમાં મિત્રો બસો રૂપિયાથી લઈને બસો ને સિત્તોતેર રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. અને માર્કેટિંગ યાર્ડમાં ચાલુ લાલ ડુંગળીની ગુણી પંચોતેર હજારની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણની નીચા ભાવ એકસો પચીસ રૂપિયાથી લઈને ઊંચા ભાવની વાત કરીએ તો ત્રણસો ને નેવું રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્ચના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ પાંચસો ને એકાવન રૂપિયા રવ્યા છે અને ઊંચા ભાવની વાત કરીએ તો અગિયારસો ને સત્તર રૂપિયા સુધી રવ્યા હતા. તો ખરેખર મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક પોઈન્ટ ચોર્યાસી લાખ કટ્ટા સફેદ અને લાલ ડુંગળીની આવક નોંધાઈ છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો મહિલાને લઈને એક મહત્વના સમાચાર હાલ અત્યારે મળી રહ્યા છે. મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા મળશે. દિલ્હી સરકારે મિત્રો બજેટમાં કર્યું છે મોટું એલાન. તો ખરેખર મિત્રો મહિલાઓને લઈને હાલ અત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દરેક મહિલાને મિત્રો તમારા ખાતામાં એક એક હજાર રૂપિયા દર મહિને ટ્રાન્સફર કરવામાં આવશે. વાત કરીએ તો દિલ્હીના નાણામંત્રી આતિશી સોમવારે વિધાનસભામાં પોતાનું દસમો બજેટ રજૂ કર્યું છે.
અને મિત્રો, નાણામંત્રી આતિશાએ મિત્રો દિલ્હી માટે સોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે. તેમણે કહ્યું છે કે દિલ્હીની વસ્તીની દેશની કુલ વસ્તીના માત્ર એક પોઈન્ટ પંચાવન ટકા છે, પરંતુ તે પછી દેશના જીડીપીમાં દિલ્હીનું યોગદાન બમણા કરતાં પણ વધુ રહ્યું છે. અને દિલ્હીની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના પણ બજેટમાં રજૂ કરવામાં આવી હતી. અને કેજરીવાલ સરકારના બજેટમાં મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના રજૂ કરવામાં આવી હતી. અને આ યોજના હેઠળ અઢાર વર્ષથી લઈને એટલે કે અઢાર વર્ષ વધુની ઉંમરને મહિલાઓને દર મહિને મિત્રો એક એક હજાર રૂપિયા મળશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા મળવાપાત્ર છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો રાજ્યમાં માવઠા બાદ હવે ઠંડી કે ગરમીનો વારો આવશે. જાણો મિત્રો હવામાન વિભાગની મોટી આગાહી. વાત કરીએ તો રાજ્યમાં અનેક વિસ્તારોમાં બે દિવસ વરસાદી માહોલ રહેવાના કારણે લઘુત્તમ તાપમાનમાં મિત્રો ઘટાડો નોંધાયો છે. ત્યારે વહેલી સવારે અને રાતે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો બીજી તરફ અમદાવાદનું લઘુત્તમ તાપમાન એક દિવસમાં નવ ડિગ્રી ઘટીને ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. રવિવારે બપોરે હવામાન વિભાગે આપેલી આગાહીમાં જણાવવામાં આવ્યું હતું કે ધીરે ધીરે રાજ્યમાં તાપમાનમાં વધારો નોંધાશે. અને હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રમાં મોસમ વૈજ્ઞાનિક અભિ અભિમન્યુ ચૌહાણે રવિવારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી હતી. અને તેમણે આપેલી આગાહીમાં જણાવ્યું હતું કે આજથી સોમવારથી રાજ્યમાં વરસાદ થવાની કોઈ સંભાવના નથી અને ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. અને આ સાથે તેમણે તાપમાન અંગેની આગાહી કરતા જણાવ્યું હતું કે આજથી તાપમાનમાં વધારો થઈ શકે છે અને ચોવીસ કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રી વધારો નોંધાશે. અને શનિવારે લઘુત્તમ તાપમાન અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું અને અમદાવાદનું લઘુત્તમ તાપમાન એક દિવસમાં નવ ડિગ્રી ઘટીને ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. જી હા દોસ્તો. ત્યાર પછી મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કેરીના પાક માટે માવઠું બનશે વેરી, ખેડૂતો પર મિત્રો સવાયા ચિંતાના વાદળો. જી હા દોસ્તો, વાત કરીએ તો વલસાડના કપરડા અને ધરમપુર તાલુકામાં માવઠાની મોટી અસર જોવા મળી છે અને વરસાદી છાંટાના કારણે કેરી પકવતા ખેડૂતો મોટા ચિંતામાં બન્યા છે. જો કમોસમી વરસાદ વધુ પડશે તો પિસ્તાળીસ હજાર હેક્ટર વધુના કેરીના પાકને મોટા પાયે નુકસાન થઈ શકે તેમ છે. અને કેરીના પાકમાં ઉત્પાદન કરવા માટે એક નાના ખેતરમાં અંદાજે ત્રીસ હજારનો ખર્ચ આવે છે. ત્યારે જો આવા સમયમાં પાક નિષ્ફળ જાય તો મિત્રો ખેડૂતોને મોટું નુકસાન વેઠવવાનો ફરી એકવાર વારો આવી શકે તેમ છે.
અને કેરી પકવતા ખેડૂતો પર હાલ મોટા ચિંતાના વાદળ છવાયા છે. અને વલસાડ પંથકમાં આ વર્ષ ઓછી ઠંડીના કારણે આંબાવાડીમાં ફાલ ઓછો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ માવઠાના કારણે આંબાવાડીમાં રોગના ઉપદ્રવની પણ ભીતિ સવાઈ છે. અને આવું થવાથી મિત્રો કેરીના પાક માટે માવઠું બન્યું છે વેરી. અને મિત્રો ખેડૂતો ઉપર મોટા પાયે ચિંતાના વાદળો છવાયા છે, કારણ કે મિત્રો આવું થાય તો મિત્રો અંદાજે ત્રીસ હજારનો ખર્ચ આવે છે એક ખેતરમાં વાવેતર કરવા માટે. અને મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો જય જવાન, જય કિસાન.